સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા છે આજથી અમેરિકાના ટેરિફના અમલવારીની જાહેરાત વચ્ચે કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે સુરતના કતારગામના ક્રિસ ડિઆમ ડાયમંડ જેમ્સના કારીગરોને છૂટા કરી દેવામાં આવ્યા છે સો જેટલા કારીગરોને અચાનક જ છૂટા કરી દેવાતા ચકચાર મચી ગઈ છે સો અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફી સુરત ડાયમ ઉદ્યોગ પર અસર શરૂ થઈ ગઈ છે તેવા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે છેલ્લા ત્રણ ત્રણ દિવસથી ક્રિસ ડિયામ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કરાયા હોય ક્રિસ ડાયમંડ વિદેશના વેપારીનું જોબરનું કામ કરતી હોય પણ સામે આવ્યું છે હું માંથી નોકરી કરું છું ઓમ ઓમ બિલ્ડિંગ કાસાનગર

અત્યારે બધાને છોકરા વાઇટ જોતા હોય દિવાળી પપ્પા કપડા લઈ દે છે આ લઈ દે છે છે દેશમાં જશું ફરવા જશું બધું ઘર પરિવાર તો હવે વ્યાજે લઈને કરીને હવે ચલાવવાના દિવાળી મનાવવાની શક્યત નથી એવી પરિસ્થિતિ છે બધાની કોઈ હપ્તા ભરે છે કોઈ ગાડીના હપ્તા ભરે કોઈ મકાન ના હપ્તા ભરે છે હપ્તા બધા ચાલુ જ છે બ્રેક દીધી ઓછી તાની જાણ કર્યા વગર ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં અમેરિકા ટેરફી સુરતના ડેમ ઉદ્યોગ પર આગામી સમયમાં શું અસર થશે